તો આજે ભારતના બંધારણના શિલ્પી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે, જે સમગ્ર દેશમાં ઉજવવામાં આવી રહી છે. Surat ના માન દરવાજા ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમના યોગદાનને યાદ કર્યું. હર્ષ સંઘવીએ જણાવ્યું કે બાબા સાહેબના વિચારો અને સિદ્ધાંતો આજે પણ દેશને દિશા બતાવે છે. તેમના નારા જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તુમ્હારા નામ રહેગા દેશના ખૂણે ખૂણે ગુંજી રહ્યા છે. તેમણે બાબા સાહેબના ચરણોમાં નમન કરી સમાજને શાંતિ, સુરક્ષા અને સલામતીની પ્રાર્થના કરી.
બાબા સાહેબ આંબેડકર એક જ નારો દેશની ચારેય દિશાઓમાં લાગતો હોય છે કે જબ તક સૂરજ ચાંદ રહેગા બાબા તેરા નામ રહેગા. આજે બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન કરીને સૌ સમાજને સુખી, શાંતિ અને સલામતી અર્પે તેવી પ્રાર્થના કરી છે.